રાજ્ય સરકારે વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ધોરણ 11, 12 સાયન્સમાં ઘટતી જતી સંખ્યા એક સમસ્યા હોવાથી શિક્ષણ વિભાગ સાયન્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા યોજના લાવે તેવી શક્યતાઓ છે. શિક્ષણ વિભાગના સૂત્રોના કહ્યા અનુસાર જે વિદ્યાર્થી ધોરણ 11, 12માં સાયન્સ રાખે તેના માટે સહાય આપવાની યોજના લાવશે. ગુજરાતમાં ધોરણ 12 સાયન્સ પછીના ડિગ્રી ઇજનેરી સહિતના અભ્યાસક્રમમાં બેઠકો ખાલી રહે છે. ખાસ કરીને ડિગ્રી ઇજનેરીમાં મોટી સંખ્યામાં બેઠકો ખાલી રહે છે. બીજી બાજુ ધોરણ 11 અને 12 સાયન્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે. વર્ષ 2019માં ધોરણ 12 સાયન્સમાં 1,47,789 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. વર્ષ 2020માં 1,43,278 વિદ્યાર્થી નોંધાયા હતા, જ્યારે વર્ષ 2023માં 1,26,624 વિદ્યાર્થી નોંધાયા હતા. 3 વર્ષમાં 2 વર્ષ દરમિયાન સંખ્યા ઘટી છે. આવા સંજોગોમાં વિદ્યાર્થીઓ સાયન્સ સાથે ધોરણ 11 અને 12માં અભ્યાસ કરવા તૈયાર થાય તેટલા માટે સરકાર દ્વારા પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવાની તૈયારી થઈ રહી છે. આગામી બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 11 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપી શકાય તેવી યોજના અમલમાં આવી રહી છે. આ યોજના મૂકવા પાછળનો હેતુ એવો છે કે સાયન્સમાં વિદ્યાર્થીઓ વાલીઓનો ખર્ચ વધુ થાય છે. જે વિદ્યાર્થીઓ હોશિયાર છે પરંતુ ખર્ચને કારણે સાયન્સ પસંદ કરતા નથી તેવા વિદ્યાર્થીઓ સાયન્સ લેવા પ્રોત્સાહિત થાય તે માટે આ યોજના અમલમાં મુકાઈ રહી હોવાનું સૂત્રોનું કહેવું છે.